સરકારમાં તમારે પટેલ ચહેરો લેવાનો છે, પાટીદાર ચહેરા લેવાના છે, તો સંગઠનમાં તમારે બેલેન્સ કરવા માટે ઓબીસી ચહેરો મૂકવો પડે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ક્યાંક ને ક્યાંક ઓબીસી બેલ્ટમાં ખૂબ જ વધારે સ્ટ્રોંગ છે અથવા થઈ રહી છે સ્ટ્રોંગ.
સમાચાર ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષને લઈ સામે આવી રહ્યા હતા. તમામ અટકળોનો હવે અંત આવી ગયો છે. આજ મુદ્દે આપણી સાથે વાતચીત કરવા એ Sunil Joshi વરિષ્ઠ પત્રકાર જોડાયેલા છે. સુનિલભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ રૂમમાં. પહેલા તો
બિલકુલ સર,
જે રીતના એ ચર્ચાઓ એ છેલ્લા લાંબા સમયથી ચાલતી હતી, એ ચર્ચાઓનો હવે ક્યાંક ને ક્યાંક અંત આવવા જઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી એ નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે ઓબીસી ચહેરો અને ઓબીસી ચહેરામાં એ નિકોલના ધારાસભ્ય અને મંત્રી Jagdish Vishwakarma ના નામની લગભગ એ ફાઇનલ છે, જાહેરાત કરી શકે છે. પેલા તો આ નામને કઈ રીતના જુઓ છો અને ભારતીય જનતા પાર્ટી જે રીતના દર વખતે એ કંઈક નવું કરવામાં માહિર માનવામાં આવે છે, પણ આ વખતે તેમના પત્તા એ ખુલી ચૂક્યા હોય તેવા પણ સમાચારો સામે આવી રહ્યા છે.
બિલકુલ. ગત સપ્તાહમાં અમિતભાઈ શાહ જ્યારે ગુજરાતના પ્રવાસે આવ્યા હતા અને 2-3 દિવસનું રોકાણ કર્યું હતું અને એમાં ખાસ કરીને સીઆર પાટીલ સાહેબના ઘેર મુખ્યમંત્રી સીઆર પાટીલ સાહેબ અને અમિતભાઈ ત્રણેય લાંબી મુલાકાત કરી હતી. એ લગભગ 3-4 કલાકની સાંજની ડિનર ડિપ્લોમસી હતી. ત્યારે જ ગુજરાતના સંગઠન અને સરકારના પત્તા ચીપાઈ ગયા હતા. ત્યારે પણ એવી અટકળો હતી કે નવરાત્રી દરમિયાન જાહેર થઈ જાય અથવા નવરાત્રી પછી જાહેર થાય, અને અપેક્ષા મુજબ જ, કારણ કે છેલ્લા ઘણા સમયથી ધારાસભ્યો અને પ્રદેશ સંગઠનના જે પાર બેઠેલા, પાર ઉપર બેઠેલા નેતાઓ છે, હવે થોડી ધીરજ ગુમાવતા હતા. તમે છેલ્લા સપ્તાહ કે 15 દિવસ કે મહિના દિવસમાં જોશો તો કોઈને કોઈ ધારાસભ્યના સ્ટેટમેન્ટ આવતા હતા, બીજું આવતું હતું, ત્રીજું આવતું હતું, કોઈ મંત્રીઓ બોલતા હતા, ક્યારેક હાર્દિક બોલે તો ક્યારેક બીજા કોઈ બોલે, તો આ ક્યાંક ને ક્યાંક આ વસ્તુ હતી. તો હવે સંગઠન અને સરકાર બેયમાં નવી પુનઃરચના કરીને નવા કોઈને કોઈ હોદ્દેદારોને નિયુક્ત કરવાના હતા. પાટીલ સાહેબ છે, બે જવાબદારી છે, બે જગ્યાએ જવાબદારી ગુજરાત અને કેન્દ્રમાં સંભાળતા હતા, તો એમને ગુજરાતની જવાબદારી હવે એમના કોઈ એના પછીના ઉત્તરાધિકારીને સોંપવાની હતી. તો Jagdish Vishwakarma ની વાત છે તો એ ઓબીસી ચહેરો છે અને બહુ સિઝન્ડ અને કેબિનેટમાં આપણા ગુજરાત સરકારમાં અત્યારે ઓલરેડી એમની છે, એટલે એ અનુભવી અને ગુજરાતથી અને ખાસ કરીને જેને કહેવાય ને કિચન કેબિનેટથી માંડીને ગેલેક્સી ઓફ લીડર્સ છે, એની વચ્ચે વેલ કનેક્ટ વ્યક્તિ છે અને સંગઠનની બાબતોથી જાણકાર છે. અને સૌથી મોટી વાત એ છે કે જ્યારે સરકારમાં તમારે પટેલ ચહેરો લેવાનો છે, પાટીદાર ચહેરા લેવાના છે, તો સંગઠનમાં તમારે બેલેન્સ કરવા માટે ઓબીસી ચહેરો મૂકવો પડે. અને ખાસ કરીને ઓબીસી ચહેરો મૂકવાનું બીજું કારણ એ પણ છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ક્યાંક ને ક્યાંક ઓબીસી બેલ્ટમાં ખૂબ જ વધારે સ્ટ્રોંગ છે અથવા થઈ રહી છે સ્ટ્રોંગ. તો એવા સંજોગોમાં કાઉન્ટર કરવા માટે જે મહાનગરપાલિકાની અને સ્વાયત્ત સંસ્થાઓની ચૂંટણી આવી રહી છે ત્યારે સંગઠનને ફેરફાર કરીને આવતા 2થી 2.5 મહિનાનો સમય આપવો પડે, કારણ કે જાન્યુઆરી માસના અંત સુધીમાં તો ચૂંટણીઓ લગભગ આવી જશે. એટલે એ પહેલું પગલું છે અને ચોથી તારીખે એ ચિત્ર પણ સ્પષ્ટ થઈ જશે. એ જ રીતે મુખ્યમંત્રી છે રાજ્યપાલની પણ પરમ દિવસે 2 દિવસ પહેલા કર્સી વિઝિટ લઈ આવ્યા છે. તો એ સંગઠન અને સરકાર બંનેમાં હવે મુવમેન્ટ આવી છે અને ચૂંટણી પહેલા બંને ઠીકઠાક કરવાની ભારતીય જનતા પાર્ટીની રાજકીય જરૂરિયાત પણ છે અને કમ્પલ્ઝન પણ છે.
સુનિલભાઈ, જે રીતના એ ઓબીસી ચહેરો પસંદ કરવામાં આવ્યો તેમાં પણ અનેક નામો ચર્ચામાં હતા. એ પછી દેવુસિંહ ચૌહાણ હોય, મયંક નાયક હોય, ઉદય કાનગડ હોય, આ તમામ નેતાઓ રેસમાં હતા. અંતે હવે Jagdish Vishwakarma ના નામની જાહેરાત કરી, પણ જે રીતના ભારતીય જનતા પાર્ટીમાં હવે ક્યાંક ને ક્યાંક એ સીઆર પાટીલના એ કેન્દ્રમાં મંત્રી બન્યા બાદ એ હવે સૌરાષ્ટ્રમાંથી વારંવાર એ વિવાદના સમાચારો આવતા રહે છે, ક્યાંક ને ક્યાંક લેટર બોમ્બ આવતા રહે છે, ઓડિયો ક્લિપો આવતી રહે છે. આ તમામ વસ્તુઓ એ હવે જે પણ નવા પ્રદેશ પ્રમુખ બનશે તેમની સામે ચૂંટણી સિવાયના પણ અનેક પડકારો છે. એ પડકારો એવા છે કે ભારતીય જનતા પાર્ટીને તેમને મજબૂતાઈથી પહેલા તો પકડી રાખવી પડશે. સામે બીજી પાર્ટીઓ પણ અત્યારે મજબૂતાઈથી આગળ વધી રહી છે. જે રીતના નજીકમાં ચૂંટણીઓ આવી રહી છે તે પ્રમાણે હવે બંને ચહેરાઓ એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સાથે જોડાયેલા હોય તો પછી સૌરાષ્ટ્રના નેતાઓમાં એ નારાજગી વધશે કે પછી જે પણ નામ જાહેર કરશે તેમની સાથે રહેશે?
પહેલી વાત, ભારતીય જનતા પાર્ટીમાં જાહેર વિરોધનો કોઈ અવકાશ નથી. એનું કારણ એ છે કે અત્યારે કોંગ્રેસમાંથી જેમને કોઈને કોઈ પ્રોમિસ આપીને લાવવામાં આવ્યા છે, પક્ષ પલટો કરીને લાવવામાં આવ્યા છે, એમને ચૂંટણી જીતાડી અને લગભગ એકાદ વર્ષથી વેઇટિંગમાં રાખ્યા છે, તો એ ખાસ એવો કોઈ વિરોધ નથી. અત્યારે ભારતીય જનતા પાર્ટી છે એને જેના સુવર્ણ કાળમાંથી સત્તામાં પસાર થઈ રહી છે. તમે જે વાત કરો છો એ ભાવિ ચેલેન્જની વાત છે. બીજું, જ્યારે સંગઠન સાથે સરકારે પણ સાથોસાથ થોડા સમયમાં ગંજીપો ચીપાશે અને મંત્રીમંડળમાં ફેરફાર થશે ત્યારે મેં તમને કીધું એમ પાટીદાર ચહેરો અહીંથી સૌરાષ્ટ્રમાંથી, જો અમિતભાઈ રાજકોટ છે એ આટલા વર્ષો પછી આવી અને જયેશ રાદડિયાની કોઈ પણ સંજોગોમાં જિલ્લા લેવલની એક જેને કહેવાય કે એજીએમ છે અને એની સાથે બીજી 3-4 સહકારી સંસ્થાઓની એજીએમ માટે રેસકોર્સ જેવું અમારું મોટું મેદાન કહેવાય કે જ્યાં વડાપ્રધાનની સભા થતી હોય ત્યાં 50,000 લોકોની હાજરીમાં એ શક્તિ પ્રદર્શન કરે તો ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રને આ રીતે સમાવવાનો સવાલ છે. એટલે એક તો મંત્રીમંડળમાં જયેશ રાદડિયાનું નામ આવી શકે છે, જો સંગઠનનો જયેશ રાદડિયા અમસ્તા પણ માણસ નથી, એટલે એમને મંત્રીમંડળમાં કોઈ કેબિનેટ લેવલનું મંત્રી તરીકે સ્થાન આપે. બીજું, સૌરાષ્ટ્રના જે નેતાઓ છે એને ક્યાંક ને ક્યાંક હજુ સંગઠનની કોઈને કોઈ જગ્યાએ અને સરકારમાં એ સ્થાન આપી અને પાવર બેલેન્સ કરવાની ભારતીય જનતા પાર્ટી ચોક્કસ કરશે, એની તૈયારી જ હશે. અને સૌથી મોટી વાત એ છે કે જે રીતે ઓબીસી ચહેરો મૂકવામાં આવશે ત્યારે દરેક કક્ષાએથી ઓબીસી ચહેરાને ક્યાંક ને ક્યાંક તાલમેલ સાથે મૂકવામાં આવ્યો હશે. તો સૌરાષ્ટ્રના નેતાઓ છે એમને પણ સિનિયર નેતા દાખલા તરીકે કુંવરજીભાઈ બાવળિયા છે કે અર્જુનભાઈ મોઢવાડિયા છે, એ નેતાઓને ક્યાંક ને ક્યાંક વિશ્વાસમાં લેવામાં આવ્યા છે. તો ઓવરઓલ હું જોઉં છું કે ભારતીય જનતા પાર્ટીને સંગઠનની તાત્કાલિક ફેરફારની જરૂર હતી, એ કરશે તો મોટાભાગના પ્રશ્નો સોલ્વ થઈ જશે. સવાલ એ રહેશે કે જે નહીં રહે એ અસંતુષ્ટ હોય, પણ ભારતીય જનતા પાર્ટીમાં અસંતુષ્ટો માટે બહુ ઝાઝું સ્થાન નથી. આજની તારીખે હાલના સંજોગોમાં ઘણા અસંતુષ્ટો, ઘણાને ક્યાંક ને ક્યાંક સ્થાન આપવાની પ્રોમિસ આપવામાં આવી છતાં કાંઈ નથી કર્યું, તો એ કાંઈ કરી નથી શક્યા. તો ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અત્યારે છે ને ડાયનાસોર જેવું છે. તમે હમણાં ઉદયભાઈની સ્પીચમાં પણ સાંભળ્યું કે આટલા હજાર પેજ પ્રમુખો ફલાણું ઢીકણું ને, તો ભારતીય જનતા પાર્ટી બહુ ખૂબ જ જોરદાર રીતે આવી રહી છે. માત્ર ને માત્ર એક જ કારણ એવું છે, વિસાવદરની બેઠક ઉપર પરાજય થતા એમને થોડોક શોક લાગ્યો છે અને એ શોક કોઈને કોઈ રીતે કરવાનો છે અને ગોપાલ ઇટાલિયાની સામે સૌરાષ્ટ્રમાં કાઉન્ટર વિકલ્પ દેવાનો છે અને એમાં જયેશ રાદડિયાનો ચહેરો પસંદ થતો એવું લાગે છે.
સુનિલભાઈ, બીજી વાત એ કે લાંબા સમય પછી ભારતીય જનતા પાર્ટીએ ઓબીસી ચહેરાને પ્રદેશ પ્રમુખ તરીકે મેદાને ઉતાર્યા છે. તમે જુઓ, 1995નો એ સમય કે જ્યાં રાજેન્દ્ર રાણા, પછી વજુભાઈ વાળા સહિતના નેતાઓ દિગ્ગજ એ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ પદ ઉપર હતા. ત્યારબાદ હવે ફરીથી એકવાર એ ઓબીસી ચહેરા ઉપર કાર્ડ રમવામાં આવ્યું છે. શું આ ઓબીસી ચહેરો એ આવનારી ચૂંટણીમાં એ ઓબીસીની જે નારાજગી છે એ વોટ બેંક ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીથી દૂર થવા જઈ રહી છે, તેને ફરીથી જોડવા માટેનું આ પ્લાન હોય ભાજપનો?
જો તમે ગવર્મેન્ટમાં એટલે કે મંત્રીમંડળમાં ઓબીસી નું બેલેન્સ અત્યાર સુધી હતું જ, પરંતુ સંગઠનમાં ઓબીસી નો ચહેરો આપવા પાછળનું એક કારણ કોંગ્રેસે અમિત ચાવડાનો ચહેરો આપ્યો છે. ગેનીબેન અને ચૈતર વસાવા એના ક્ષેત્રમાં ખૂબ જ પોપ્યુલર થઈ રહ્યા છે. એવા સંજોગોમાં એમને કાઉન્ટર કરવા માટે કોઈ ચહેરો જરૂરી હતો અને ગુજરાતના બીજા વિસ્તારોમાં જે પણ ઓબીસી ચહેરા છે એને હજુ પણ ક્યાંક ને ક્યાંક પાવર બેલેન્સ કરવામાં આવશે. પણ ઓબીસી ચહેરો જ્યારે સરકારમાં તમારે મુખ્યમંત્રી પાટીદાર હોય, બે ત્રણ કેબિનેટ મંત્રી પાટીદાર હોય, ત્યારે પાટીદારોનું પ્રભુત્વ એટલું ન વધી જાય કે સંગઠન ઉપર પણ, કારણ કે પાટીદારને કોઈ નીચેના સ્થાન ઉપર મૂકવામાં સંગઠનમાં કોઈ નથી. મંત્રી તરીકે આપણી પાસે રત્નાકરજી હોય અને પ્રમુખ જ પ્રદેશ પ્રમુખ જ્યારે છે એમનો ચહેરો જ આપવાનો હોય તો પ્રદેશ પ્રમુખ તરીકે પાટીદાર ચહેરો આપી શકે, જો સંગઠનમાં સરકારમાં પાટીદાર ચહેરો હોય તો, અથવા અહીંયા ઓબીસી ચહેરો આપી શકાય. પાવર બેલેન્સ કરવા બીજો વિકલ્પ હતો નહીં. અને બીજો રાજકીય કમ્પલ્ઝન પણ હું ફરીને કહું છું કે ઓબીસી મત પાવર બેલેન્સ કરવા જરૂરી છે. અને ખાસ કરીને ગેનીબેનનો પડકાર, ચૈતર વસાવાનો પડકાર થયો છે, ત્યારબાદ આ જરૂરિયાત વધી છે. અને સૌરાષ્ટ્રમાં પાટીદાર જે આખું લેવા પાટીદાર ખાસ કરીને એમનું જે પાવર બેલેન્સ કરવા માટે જયેશ રાદડિયાનો ઉતારવાની વાત છે, તો જયેશ રાદડિયા સંગઠન કરતા વધારે સરકારના માણસ છે. એણે ભૂતકાળમાં કેબિનેટ મંત્રી તરીકે ફરજ બજાવી છે અને એમના ગાંધીનગર, સુરત, અમદાવાદ અને રાજકોટ સુધીના એમના એ વેલ કનેક્ટ છે તો અને યુથ છે, એ બધી બાબતો જોતા મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને સરકાર બે પાવર બેલેન્સ કરી રહી છે.
સુનિલભાઈ, બીજો સવાલ એ કે સીઆર પાટીલના પદની જવાબદારી, જે પદ ઉપર સીઆર પાટીલ હતા એ પદ હવે બીજાને ભારતીય જનતા પાર્ટી આપવા જઈ રહી છે, પણ જે પણ કોઈ નેતા આવશે એની સામે કઈ કઈ એવી ચેલેન્જિંગ વાતો રહેશે અને સીઆર પાટીલ જે કરીને ગયા છે એ વસ્તુ પેલા તો એમને પકડી રાખવી પડશે, નવી વસ્તુઓ ચાલુ કરવી પડશે. અને બીજું કે સીઆર પાટીલે જે સંગઠનને મજબૂત કર્યું, સ્થાનિક નેતાઓ હોય, ગ્રાઉન્ડ લેવલથી નેતાઓને મજબૂતાઈથી પકડ રાખ્યા, એ જવાબદારી હવે બીજા નેતા જે પ્રમુખ પદે આવે છે એ સંભાળી શકશે અથવા તો એ જે વસ્તુ નવી કરશે તેનાથી ભાજપને હવે કેટલો ફાયદો થશે?
પહેલી વાત એ છે કે સમયની જરૂરિયાત એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં જૂથબંધી અને ચોક્કસ અત્યારે કહીએ કે સીઆર પાટીલનું જૂથ છે એ ક્યાંક ને ક્યાંક હાવી હતું. એમના પસંદ કરેલા જે નેતાઓ છે સૌરાષ્ટ્રના હોય કે ગુજરાતના હોય કે જે જગ્યાએ, અને બીજા જૂથોની ફરિયાદ હતી જે અમિતભાઈ પાસે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પાસે પણ પત્ર સ્વરૂપે ગઈ હતી. અનેક ધારાસભ્યોના પત્રો વડાપ્રધાનને ગયા છે એવી ફરિયાદ હતી, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ હોદ્દેદારો, એ બધું. એટલે જેને કહેવાય કે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસની જેમ કે બીજા પક્ષોની જેમ બહુ બહાર નથી આવતું. ભારતીય જનતા પાર્ટીનું લોકશાહી માળખું છે, પરંતુ અંદર જે છે ધાક છે ને એ બે જ નેતાઓની છે. અને ગુજરાતમાં ત્રીજા અત્યાર સુધી સીઆર પાટીલ નથી, બાકી અમિતભાઈ અને વડાપ્રધાન જે નક્કી કરે બંને એ જ વસ્તુ છે એ બધે ચાલતી. અને એમાં વન સાઇડેડ જે કઈ છે ત્યાંથી સૂચનાઓ જ આવતી. સિલેક્શન ને ઇલેક્શન છે એક પોલિટિકલ જેને કહેવાય કે જરૂરિયાત છે, એટલે ડેમોક્રેટિક વેથી સંગઠનનું માળખું રચવાનો એક કોસ્મેટિક પ્રયાસ છે.
ગુજરાતમાં ક્યારે ક્યાં મુખ્યમંત્રી આવશે એ કેબિનેટના મંત્રીને પણ ખબર નથી હોતી. મતલબ કે સંગઠન ચલાવવામાં આવશે તો જૂની જ સિસ્ટમથી ચલાવવામાં આવશે, એમાં કોઈ ફરક નહીં પડે. આ સરકાર બ્રોડકાસ્ટિંગ લેવલે જ ચાલે છે, એટલે જે કોઈ ચહેરો પ્રદેશ પ્રમુખ તરીકે દાખલા તરીકે વિશ્વકર્માનું નામ આવે છે અને એમને મૂકવામાં આવે તો એમની એ પહેલી સજ્જતા હોવી જોઈએ કે હાઈકમાન્ડ જે ઈચ્છે એ નીચેના લેવલ સુધી એક્ઝિક્યુટ કરવું અને એમાં ઓછામાં ઓછો અસંતોષ થાય એને મેનેજ કરવો એ એમની સૌથી મોટી જવાબદારી રહેશે. અને એ સંજોગોમાં જ્યારે સંગઠન પાસે પાવર હોય અને કોઈ પણ નેતા પાસે પાવર હોય, સી આર પાટીલ જ્યારે પ્રદેશ પ્રમુખ નહોતા ત્યારે એમનો ગુજરાતમાં શું ચહેરો હતો એટલો, એ એક નવસારી સુરતના એ સાંસદ હતા અને રિપીટેડલી જીતતા હતા ને એ સાઉથ ગુજરાતમાં એક એમનો એક ચૂંટણીનું વિનિંગ ફોર્મ્યુલા હતી, પરંતુ એ કોઈ આપણા નેશનલ લેવલના લીડર નહોતા. એ ગુજરાત પ્રદેશ પ્રમુખ થયા અને નરેન્દ્રભાઈ અને અમિતભાઈની ઈચ્છા અનુસાર ગુજરાતમાં સંગઠન ચલાવ્યું અને પાર્ટીને જે વિનેબિલિટી જોતી હતી એના માટે જે કાંઈ સામદામ દંડ ભેદ કરીને એ સંગઠનમાં જો જીતા હોય સિકંદરની નીતિ અપનાવી શકે એ જ એની યોગ્યતા હતી. અને એ જ યોગ્યતા ઉપર હવે નવાને ખરું ઉતરવાનું છે ને એ એમના માટે મોટી ચેલેન્જ છે. એમાં તમામ જૂથોને સાથે લઈને ચાલવું, કારણ કે અત્યાર સુધીના 30 વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી અને વિરોધ પક્ષો ક્યાંક ને ક્યાંક થોડાક વધારે મજબૂત થઈને આવી રહ્યા છે. 2017 પછી પાછું એક વખત ડાઉનફોલ આવ્યો અને અત્યારે ઇટાલિયા ફેક્ટરને કારણે આમ આદમી પાર્ટી અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ એ બે પણ વધારે મજબૂત, કેટલાક નેશનલ ઇસ્યુને કારણે અને કેટલાક એન્ટી ઇન્કમ્બન્સીના કારણે ચેલેન્જ આપી શકે એવી સ્થિતિ થઈ છે. એવા સંજોગોમાં નવા પ્રદેશ પ્રમુખે એમની જવાબદારી નિભાવવા માટે જેને કહેવાય ને કે લોઢાના ચણા ચાવવા પડશે.
સુનિલભાઈ, ચલો અત્યારે આપણે જે અનુમાન લગાવી રહ્યા છે કે Jagdish Vishwakarmaનું નામ ફાઇનલ માનવામાં આવે છે, ચલો માની લઈએ કે આ સિવાય પણ ભારતીય જનતા પાર્ટી છેલ્લી ઘડીએ કોઈ બીજા નામની જાહેરાત કરે તો એવા કયા પ્રબળ દાવેદારો છે ઓબીસી ચહેરામાંથી કે જેમની નામની જાહેરાત ભાજપ કરી શકે?
મયંક નાયક છે એ છે ને સી આર પાટીલની ખૂબ નજીક છે અને તમને ખ્યાલ હોય તો સૌરાષ્ટ્રમાં જયારે એસઓએસ તરીકે કે જરૂર પડી હતી સંગઠનના બધા અને જેમને કહેવાય કે નિરીક્ષક અથવા ત્યાંથી રાજકીય દૂત તરીકે, તો એમનું કામ કર્યું હતું. સૌરાષ્ટ્રમાંથી જો પાવર બેલેન્સ સંગઠનમાં પાટીદાર ચહેરો લઈએ તો ઉદય કાનગડનું નામ અવારનવાર આવે છે. એ સી આર પાટીલ જૂથના છે અને સી આર પાટીલ ખૂબ ખૂબ નજીક છે અને ભરત બોઘરા. પરંતુ ભરત બોઘરાનું નામ એવા સંજોગોમાં ન આવી શકે કે ઓબીસી ચહેરો ન હોય, એ પ્રદેશ ઉપાધ્યક્ષ અત્યારે છે જ, પરંતુ એ ન આવી શકે. તો ઉદય કાનગડ અત્યારે પણ યુવા ભાજપના જે છે એના પેલા પ્રમુખ છે અને છેલ્લા થોડા વર્ષોમાં એ પણ મજબૂત નેતા તરીકે આવ્યા છે, રાજકોટના ધારાસભ્ય છે, તો એ નામ છે. પરંતુ મયંક નાયક છે એ સાઉથ લોબી તરીકે કદાચ પાવર બેલેન્સ કરવાનું હોય તો મારી દ્રષ્ટિએ એ નામ પણ ખાસ કરીને સીઆર પાટીલ નજીકનું છે, તો જો સીઆર પાટીલને એક ઉપર વડીલ માર્ગદર્શક મંડળ તરીકે ગુજરાત જવાનું આવે અમિતભાઈ અને નરેન્દ્રભાઈની વ્યસ્તતાના સમયમાં, તો એનું કોઓર્ડિનેશન છે એ મયંક નાયક સાથે પણ સારું થઈ શકે, ઉદય કાનગડ સાથે પણ સારું થઈ શકે.
જી, અને જે રીતના એ અત્યારે આપણે સમાચારોની વાત કરી રહ્યા છીએ, નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવ્યું છે, સાથે જ જે રીતના એ વાત કરવામાં આવી છે, જે પ્રક્રિયા હોય છે પ્રદેશ પ્રમુખ જાહેરાત કરવાની, આ માત્ર એક ઔપચારિકતા રહેશે કે પછી ખરેખર આની અંદર કોઈ પ્રદેશ પ્રમુખ માટે પોતાની દાવેદારી પણ નોંધાવી શકે તેવી કેટલી શક્યતાઓ?
નથી લાગતું મને, એ ઔપચારિકતા જ લાગે છે, કારણ કે ગુજરાત રાજકોટમાં છે ને પ્રદેશ પ્રમુખ તરીકે એક બદલાવીને બીજા માધવ દવે મૂક્યા છે, પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટીના સાંસદોથી માંડી ધારાસભ્યોથી માંડી કોર્પોરેટર ફરિયાદ કરે છે કે પાવર તો માધવ દવે પાસે નથી અને જાહેર અખબારોમાં આવે છે. મતલબ કે પાવર વિધિન અને પાવર બિહાઇન્ડ the curtain જુદો હોય છે. તો ક્યારેય પણ કોઈ મુખ્યમંત્રીના જેમને કહેવાય કે નામ છે, આવા જો કોઈ પણ નામ છે કેન્દ્ર નક્કી કરી અને મૂકે અને એમના હાથમાં પાવર દે અને મૂકે, તો આપણી પાસે અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ છે જ, કે નીતિન કાકાનું નામ બોલાતું હતું, વિજયભાઈ હતા હાજર, એ ગયા પછી જે વસ્તુ થઈ તો આજની તારીખે ભૂપેન્દ્રભાઈ છે એમનું નામ ચાલે છે. એવી વસ્તુઓ છે કે ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી તરીકે છે, કોઈ મૃદુ કે કોઈ મક્કમ કે કોઈ પણ કે, પણ એક પાટીદાર ચહેરા તરીકે એમને સસ્ટેન પાર્ટીએ કર્યા છે. પાર્ટી ઈચ્છશે તો એમાં બહુ ખાસ ફરક નહીં પડે, પાર્ટી જે નામ ઈચ્છશે એ જ મેન્ડેટ હશે અને એ જ વસ્તુ મોટા ભાગે થઈને રહેશે.
જી બિલકુલ, આભાર સુનિલભાઈ વાતચીત કરવા બદલ ને જોડાવા બદલ. તો જે રીતના એ આજે ગુજરાતની રાજનીતિના મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય કે જે અટકળો છેલ્લા બે એક વર્ષથી આ ચાલતી હતી, સીઆર પાટીલની જગ્યાએ કોણ, અનેક નામો ચર્ચાઓમાં આવ્યા, સમયાંતરે નામો બદલાતા રહ્યા, પણ અંતે હવે ભારતીય જનતા પાર્ટી આ તમામ અટકળોનો અંત લાવવા તરફ જઈ રહી છે, એટલે કે નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવી છે.